વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 આંકડાશાસ્ત્રમાં આપણે સંભાવના એ સ્વાધ્યાય ચલાવી રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો એ પ્રમાણે આપણે સંભાવનાના સ્વાધ્યાયમાં નિદર્શાવકાશના દાખલાઓ ગયા વખતે પૂરા કરેલા છે. આજથી આપણે સંભાવનાની જુદી જુદી ઘટનાઓ, એવા ઘટનાને લગતા 11 જેટલા પારિભાષિક એના શબ્દો છે એ સમજવાના છે અને એના પર જ દાખલાઓ આધારિત છે. એટલે આપણે આ 11 જેટલી ઘટનાઓની વ્યાખ્યાઓને બરાબર ધ્યાનથી આજે સમજી લેવી છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ આવે છે ઘટના. યાદચ્છિક પ્રયોગ જે હોય એ આપણે શીખી ગયા છીએ. એના જે નિદર્શાવકાશના ઉપગણ હોય એને ઘટના કહેવામાં આવે. ઘટનાને સંકેતમાં એ, બી, સી, ડી એવી રીતે દર્શાવાય છે. પ્રથમ ઘટના બને તો એને એ, બીજી બને એને બી, ત્રીજી બને એને સી, એ રીતે દર્શાવવામાં આવતી હોય છે. ઉદાહરણ તરીકે તમને અહીંયા એક ઉદાહરણ આપીને સમજાવેલું છે કે એક સમતોલ પાસો છે એ ઉછાળવામાં આવે તો એનો નિદર્શાવકાશ 1, 2, 3, 4, 5, 6 મળે. હવે એમાંથી ઉપરની બાજુ કોઈ એક સંખ્યા આવી શકે, તો એ સંખ્યા ઉપરની બાજુ જે આવે એ એકી સંખ્યા આવે એવું આપણે જો ધારીએ તો એને ઘટના એ કહેવાય. તો એ બરાબર 1 3 5 આપણો જવાબ ગણાય. ટૂંકમાં કહેવાની વાત એટલી કે નિદર્શાવકાશમાંથી જ ઘટનાઓ બનતી હોય છે. એટલે એબીસીડી ઘટના જે હોય એ ઉપગણ બનેલો કહેવાય અને નિદર્શાવકાશ છે એમાંથી એ ઉપગણ હંમેશા બનતા હોય છે, એ આપણે યાદ રાખવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બીજી ઘટના આપણે સમજવી છે, એનું નામ છે અશક્ય ઘટના. વિદ્યાર્થી મિત્રો, યાદચ્છિક પ્રયોગના નિદર્શાવકાશના વિશિષ્ટ ઉપગણ, હવે જીરો કરી અને આમ ઊભો લીટો કરેલો છે એને ખાલી ગણ કહેવામાં આવે. ફરીથી યાદ રાખી લો કે અશક્ય ઘટના માટે જે સંકેત બતાવેલો છે એને ખાલી ગણ એવું નામ આપવામાં આવે, અથવા તો એને છગડીયો કૌંસ કરી અને વચ્ચે કંઈ નહીં લખવાનું અને કૌંસ પૂરો કરી દેવાનો. જે તમે સંકેત અહીંયા જુઓ છો એ સંકેત છે એ અશક્ય ઘટના માટેનો છે. તો આપણે યાદ રાખશું કે યાદચ્છિક પ્રયોગના નિદર્શાવકાશના વિશિષ્ટ ઉપગણ ખાલી ગણ અથવા તો છગડીયો કૌંસ શરૂ કરી અને પૂરો કરીએ એને અશક્ય ઘટના કહેવાય.
ટૂંકમાં કહીએ તો આ ઘટના ક્યારેય બનતી જ નથી હોતી એવી ઘટનાને આપણે અશક્ય ઘટના કહીએ છીએ. દાખલા તરીકે એક સિક્કો ઉછાળી તો ઉપરની બાજુ છાપ અને કાંટો એટલે કે એચ અને ટી બંને મળે, જે શક્ય નથી. અથવા તો એક પાસો ફેંકીએ અને એમાં ઉપરની બાજુ 1, 3 અને 5 મળે, એ ત્રણ વસ્તુ એક પાસા માટે કોઈ દિવસ શક્ય નથી, એટલે એને અશક્ય ઘટના એવું નામ આપવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી એની ઘટના આવે છે ચોક્કસ ઘટના. યાદચ્છિક પ્રયોગ જે હોય એના નિદર્શાવકાશના વિશિષ્ટ ઉપગણ યુ એટલે કે નિદર્શાવકાશ, એને ચોક્કસ ઘટના કહે. ખાસ યાદ રાખો, બંનેમાં શબ્દો સરખા જ છે, વિશિષ્ટ ઉપગણ સુધી બંનેમાં સરખું છે. પેલામાં ખાલી ગણ આવે, આમાં યુ આવે. જો યુ આવે તો ચોક્કસ ઘટના, ખાલી ગણ આવે તો અશક્ય ઘટના, એ રીતે આપણે યાદ રાખવાનું છે. અને ટૂંકમાં કહીએ તો આ ઘટના હંમેશા બનતી જ હોય છે. દાખલા તરીકે આગળનામાં હતું ઉદાહરણ આપણે આપેલું કે એક સિક્કો ઉછાળીએ તો ઉપરની બાજુ એચ અને ટી બંને મળે, જે શક્ય નથી. તો ચોક્કસ ઘટનામાં આપણે એમ કહી શકીએ કે એક સિક્કો ઉછાળીએ તો ઉપરની બાજુ એચ એટલે કે છાપ અથવા તો ટી એટલે કે કાંટો મળે, બેમાંથી એક તો મળશે જ, એટલે એને ચોક્કસ ઘટના તરીકે ઓળખી શકીએ છીએ. ત્યાર પછીની ઘટના છે એનું નામ છે પૂરક ઘટના. વિદ્યાર્થી મિત્રો, પૂરક ઘટના એટલે બીજું કશું નહીં, પરંતુ અહીંથી તમારે આકૃતિ દોરી અને આવી ઘટનાઓના જવાબ છે એ આપવાના છે. એટલે તમારે શરૂઆતમાં એક બે શબ્દ બરાબર એના પાકા કરી લેવાના. પૂરક ઘટના માટે યાદ રાખો, ધારો કે યુ એ શાંત નિદર્શાવકાશ છે, એ તેની કોઈ ઘટના છે. નિદર્શાવકાશ યુમાં હોય પરંતુ ઘટના એ, જે આપણે પ્રથમ ઘટના કહીએ છીએ, એમાં ન હોય. ફરીથી યુમાં હોય પરંતુ ઘટના એમાં ન હોય, એવા તમામ ઘટકોનો જે ગણ બને એને ઘટના એની પૂરક ઘટના કહેવાય. યાદ રાખો, સંકેતમાં તેને એ ડેશ વડે દર્શાવાય છે. એ કરી અને ઉપર નાનકડો ડેશ કરવાનો છે, એને એ ડેશ વડે દર્શાવાય છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો, પૂરક ઘટના જો તમને પારિભાષિક શબ્દ તરીકે જો પૂછવામાં આવે તો આપણે એની વેન આકૃતિ એટલે કે આકૃતિ પણ આ રીતે દોરી અને બતાવવાની છે. જે તમે સૌથી ઉપર અહીંયા જુઓ છો કે સૌથી પ્રથમ ઉપર એક સરસ મજાનું લંબચોરસ બોક્સ બનાવવાનું, એની અંદર રૂપિયાનો કે 2 રૂપિયાનો સિક્કો છે એ મૂકી અને સરસ મજાની ગોળ આકૃતિ એક દોરવાની. એમાં વચ્ચેનો જે કોરો ભાગ છે ત્યાં એ છે અને ફરતી બાજુનો જે આંકેલો ભાગ છે એ એ ડેશ છે, એ સિવાયનો. હવે વિદ્યાર્થી મિત્રો, એ એટલે કોરો ભાગ અને એ ડેશ એટલે આંકેલો ભાગ, એ બંનેને જો જોડી દેવામાં આવે, બંનેનો સરવાળો કરવામાં આવે, બંનેને સાથે લેવામાં આવે, એટલે તમે સમજી ગયા કે આખો એ લંબચોરસ બની જશે, જેને નિદર્શ અવકાશ યુ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી યાદ રાખી લો કે એ ડેશ છે એ અને એ બંને યુમાં તો હોય જ છે. તો આપણે આ રીતે પૂરક ઘટનાને યાદ રાખવાની છે. ત્યાર પછીની ઘટના આવે છે વિદ્યાર્થી મિત્રો, એનું નામ છે છેદ ઘટના. હવે આ છેદ ઘટના જે છે એના માટે પણ આપણે એની વેન આકૃતિ દોરી અને સમજૂતી લેવાની છે કે ધારો કે યુ એ શાંત નિદર્શ અવકાશ છે. આ તો તમારે સૌથી પ્રથમ જે વેન આકૃતિ વાળી ઘટના હોય ને એમાં લખી જ લેવાનું. ધારો કે યુ એ શાંત નિદર્શ અવકાશ છે, એ અને બી તેની કોઈ બે ઘટના છે. ઘટના એ અને બી બંને સાથે બને તે ઘટનાને ઘટના એ અને બીની છેદ ઘટના કહે છે. સંકેતમાં તેને એ છેદ બી વડે દર્શાવવામાં આવે છે. તમે અહીંયા છેદ ઘટનાની બાજુમાં જમણી બાજુની આકૃતિ જુઓ છો કે ડાબી બાજુ જે વર્તુળ છે એ એ છે, જમણી બાજુ જે છે એ બી છે અને આખું લંબચોરસ છે એ નિદર્શ અવકાશ યુ છે. હવે બંનેમાં જે કોમન ભાગ નીકળે છે, એટલે કે એમાં પણ આવે અને બીમાં પણ આવે, એટલો જે ભાગ છે ને એને એ છેદ બી એટલે કે છેદ ઘટના તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી મિત્રો યોગ ઘટના એને સમજીએ. તો ધારો કે યુ એ શાંત નિદર્શ અવકાશ છે, એ અને બી તેની કોઈ બે ઘટના છે, તો ઘટના એ બને અથવા ઘટના બી બને અથવા ઘટના એ અને બી બંને સાથે બને. જુઓ, ફરીથી યાદ રાખી લઈએ, એકલી ઘટના એ બને તો પણ ચાલે, એકલી ઘટના બી બને તો પણ ચાલે, એ અને બી બંને સાથે બને તો પણ ચાલે, એવી જે ઘટના બને એને યોગ ઘટના તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં કહેવાની વાત એટલી કે ઓછામાં ઓછી એક ઘટના તો બનવી જ જોઈએ, કાં એ અથવા બી બંને સાથે બને તો પણ ચાલે. તેને સંકેતમાં એ યોગ બી વડે દર્શાવવામાં આવે છે, જે તમે અહીંયા જોઈ શકો છો. યોગ ઘટનાની જમણી બાજુ તમને આકૃતિ દોરીને સમજાવેલી છે. એ વેન આકૃતિ છે, આખો લંબચોરસ છે એ યુ છે, ડાબી બાજુ એ અને જમણી બાજુનું વર્તુળ એ બી તરીકે આપણે ઓળખીએ છીએ. હવે એમાં પણ બધું જ લઈ લેવાનું અને બીનું પણ બધું જ લઈ લેવાનું, એટલે કોમન ભાગ છે એ પણ આવી જશે, એનો ભાગ એ આવી જશે અને બીનો ભાગ પણ આવી જાય. એમ આખા એ અને બી બંને વર્તુળમાં આપણે ઘાટો ભાગ કરી અને બતાવી દઈએ તો એને એ યોગ બી વડે દર્શાવેલા છે એમ કહી શકાય, જેને યોગ ઘટના પણ કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવે છે, એનું નામ છે પરસ્પર નિવારક ઘટના. ધારો કે યુ એ શાંત નિદર્શાવકાશ છે, એ અને બી તેની બે ઘટના છે. ઘટના એ અને ઘટના બી બંને એક સાથે બનતી જ ન હોય, એટલે એનો અર્થ એવો થયો કે ઘટના એ બને તો બી ન બને અને બી બને તો એ ન બને, બંને સાથે બને જ નહીં. તો એવી જે ઘટના હોય એને પરસ્પર નિવારક ઘટના કહેવાય. એને સંકેતમાં એ છેદ બી બરાબર ખાલી ગણ. તમે અહીંયા એની વ્યાખ્યામાં તમે જોઈ શકો છો, એ છેદ બી બરાબર ખાલી ગણ તરીકે ઓળખવામાં આવે છે. જમણી બાજુ એની આકૃતિ તમે જોઈ શકશો. ડાબી બાજુનું વર્તુળ એ છે, જમણી બાજુનું વર્તુળ બી છે. હવે તમે એમાં જોઈ શકશો કે એ અને બી એ બંનેને ટચ થતા નથી, એટલે કે બંને વર્તુળ જુદા જ છે, એટલે એ બંનેમાં કોઈ કોમન નથી નીકળતા, સામાન્ય કોઈ આવતા નથી. એ અલગ છે, બી અલગ છે, તો એને આપણે પરસ્પર નિવારક ઘટના તરીકે ઓળખી શકીએ. દાખલા તરીકે એનું ઉદાહરણ આપવું તો આપણે આપી શકીએ કે એક પાસો ઉછાળવામાં આવે તો પાસો ફેંકીએ એટલે એનો નિદર્શ અવકાશ 1 2 3 4 5 6 બને. હવે એમાં જો એકી સંખ્યાને એ કહીએ અને બેકી સંખ્યાને બી કહીએ તો એ તરીકે 1 3 5 આવે અને બી તરીકે 2 4 6 આવે. હવે આમાં કોઈ કોમન ન નીકળે, સામાન્ય કોઈ નીકળે જ નહીં, એટલે એવી ઘટનાને પરસ્પર નિવારક ઘટના તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ઘટનાનું નામ છે તફાવત ઘટના. હવે અહીંયા તમારે યાદ રાખવાનું છે કે તફાવત ઘટના બે હોય, એક એ માઇનસ બી અને બીજી બી માઇનસ એ. એટલે આપણે અહીંયા બે તફાવત ઘટના તમને લખી અને સમજાવેલી છે. પ્રથમ આપણે સમજીએ એ માઇનસ બી. ધારો કે યુ એ શાંત નિદર્શ અવકાશ છે, એ અને બી તેની બે ઘટના છે. આ તો દરેકમાં આપણે લખી લેવાનું છે. હવે ખાસ યાદ રાખો, ઘટના એ બને પરંતુ ઘટના બી ન બને તેવા ઘટકોના ગણને ઘટના એ અને બીની તફાવત ઘટના તરીકે ઓળખવામાં આવે છે. સંકેતમાં તેને એ માઇનસ બી વડે દર્શાવાય છે. હવે અહીંયા તમે જમણી બાજુ એની આકૃતિમાં જોઈ શકશો કે નિદર્શ અવકાશ યુ છે, એ ઘટના છે, બાજુમાં બી ઘટનાનું વર્તુળ દોરેલું છે. હવે એમાં એ બને પરંતુ બી ન બને, જે નથી બનતી એ બી ઘટના તમે એનું વર્તુળ જોશો તો એ એકદમ કોરો ભાગ હશે અને જે ઘટના બને છે એમાં આપણે ઘાટો ભાગ કરેલો છે, એને સંકેતમાં એ માઇનસ બી તરીકે પણ ઓળખવામાં આવે છે, અથવા એમ કહી શકાય કે એ માઇનસ એ છેદ બી. એટલે આખો જે એ છે એનું વર્તુળ, એમાંથી એ અને બીમાં જે સામાન્ય આવતું હોય એટલો ભાગ બાદ કરી દેવાનો, એટલે બી અને એનો જે સામાન્ય ભાગ આવે છે એ આપણે ઓછો કરીએ એટલે એમાંથી એના વર્તુળમાંથી એટલો ભાગ કપાઈ જશે, તો એને તફાવત ઘટના તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, એવી જ બીજી તફાવત ઘટના આના કરતાં તદ્દન વિરોધી, એને આપણે કહીએ બી માઇનસ એ. તો યુ શાંત નિદર્શ અવકાશ, એ અને બી તેની બે ઘટના, ઘટના બી બને પરંતુ ઘટના એ ન બને એવા ઘટકોના ગણને ઘટના બી અને એની તફાવત ઘટના કહે. એને સંકેતમાં આગળના કરતાં ઊંધું સમજી લેવાનું, બી માઇનસ એ તરીકે લખવામાં આવે છે. અને એને જો જમણી બાજુ તમે જુઓ તો વેન આકૃતિમાં દર્શાવેલા છે એ પ્રમાણે પ્રથમ વર્તુળ એ, બીજું વર્તુળ બી. હવે ત્યાં બી બને છે પરંતુ એ ન બને એટલે એ વર્તુળ આખું કોરો ભાગ રહેશે અને બીમાંથી જે સામાન્ય ભાગ એ અને બીનો છે એટલો ભાગ કપાઈ જાય, એટલે બી છે એ ઘાટા ભાગ તરીકે દર્શાવેલું છે, પરંતુ એમાંથી સામાન્ય ભાગ કપાયેલો છે, એને બી માઇનસ એ અથવા તો બી માઇનસ એ છેદ બી, એટલે એ અને બીમાંથી જે કોમન નીકળે છે એટલો ભાગ આપણે બાદ કરવાનો અહીંયા હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે સમજવું છે એનું નામ છે નિશેષ ઘટના. હવે વિદ્યાર્થી મિત્રો, આ નિશેષ ઘટના છે એ સમજીએ તો એમ કહી શકાય કે યુ શાંત નિદર્શ અવકાશ છે, એ ને બી એની બે ઘટના છે. હવે આ બંને ઘટનાનો યોગગણ એટલે કે સરવાળો એ નિદર્શ અવકાશ બને તો એમ કહી શકાય કે એ અને બી નિશેષ ઘટના છે. એટલે સંકેતમાં આપણે એને લખવું તો એવું લખી શકાય, એ યોગ બી બરાબર યુ થઈ જવું જોઈએ. એટલે તમે અહીંયા આકૃતિમાં જુઓ છો જમણી બાજુ કે આ જે ઘાટો ભાગ દોરેલો છે એ એ છે અને કોરો ભાગ છે એ બી છે. તો એ બંનેને જો યોગ તરીકે આપણે સાથે મેળવી લઈએ, સરવાળો કરી લઈએ, ભેગા કરી દઈએ તો એ યોગ બી બરાબર યુ થઈ જાય. દાખલા તરીકે કોઈ એક ખેડૂતનું ખેતર હોય, એમાં ખૂબ જ વરસાદ થાય અને નીચાણવાળો જે ભાગ હોય એમાં અડધા ખેતરમાં પાણી ભરાઈ જાય અને અડધા ખેતરમાં પાણી ન હોય, એટલે ત્યાં જમીન દેખાતી હોય અને અડધું ખેતર છે એ પાણીમાં ડૂબી ગયું હોય, તો આપણે એમ કહી શકીએ કે ડૂબેલો ભાગ જે છે એને આપણે એ કહીએ અને જે ભાગમાં પાણી નથી અને એ ડૂબેલું નથી એ જમીન જે છે એને આપણે બી કહીએ. તો ખેડૂતનું આખું ખેતર એટલે નિદર્શ અવકાશ યુ કહેવાય. એમાંથી એ એટલે ડૂબેલો ભાગ અને બી એટલે ડૂબેલો નથી એવો જમીન દેખાતી હોય એવો ભાગ. તો એ યોગ બી જો આપણે આ ઉદાહરણમાં કરીએ તો નિદર્શ અવકાશ યુ બની જાય. તો આ એનું ઉદાહરણ છે એમ કહી શકાય. અથવા બીજું ઉદાહરણ તમારી બુકમાં પણ સરસ આપેલું છે કે એક સિક્કો ઉછાળવામાં આવે, એમાં જો ઉપરની બાજુ છાપ મળે એને એ કહીએ અને ઉપરની બાજુ કાંટો મળે એને આપણે બી કહીએ, તો એ યોગ બી બરાબર યુ થઈ જાય. તો એને પણ આપણે નિશેષ ઘટના તરીકે ઓળખી શકીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો શબ્દ આવે છે, એનું નામ છે પરસ્પર નિવારક અને નિશેષ ઘટના. અહીંયા તમારે વેન આકૃતિ દોરવાની નથી. તો પરસ્પર નિવારક અને નિશેષ ઘટના એટલે કે યુ શાંત નિદર્શ અવકાશ છે, એ અને બી તેની બે ઘટના છે. આ બે ઘટનાઓ માટે હવે આપણે બંને શબ્દ શીખી ગયા છીએ, એને જોડી દેવાના. પરસ્પર નિવારક માટે આપણે એવું સમજેલા કે એ છેદ બી બરાબર ખાલી ગણ થવો જોઈએ, એટલે કે એમાં કોઈ સામાન્ય આવવું જોઈએ નહીં. અને એ યોગ બી બરાબર યુ એ આપણે હમણાં જ નિશેષ ઘટનામાં સમજી ગયા, તો એ યોગ બી બરાબર યુ થાય. આમ બે સાથે બનવું જોઈએ. એ છેદ બી બરાબર ખાલી ગણ થવો જોઈએ અને એ યોગ બી એટલે કે સરવાળો કરો તો યુ થઈ જવું જોઈએ. તો એ અને બી છે એ પરસ્પર નિવારક અને નિશેષ ઘટના છે એમ કહી શકાય છે. દાખલા તરીકે એક પાસો હોય.
એના નિદર્શાવકાશના ઘટકો 1, 2, 3, 4, 5, 6 હોય, એને એકી સંખ્યા હોય એને આપણે એ કહીએ અને બેકી સંખ્યા હોય એને બી કહીએ. તો એ માટેના ઘટકો બનશે 1, 3, 5, બી માટેના ઘટકો બનશે 2, 4, 6. એટલે એ છેદ બી કરશો તો ખાલી ગણ થશે, એટલે કોમન કોઈ નહીં નીકળે. અને બંનેનો સરવાળો કરશો, એના 3 ઘટક અને બીના 3 ઘટક, એ યોગ બી કરશો તો યુ બની જશે. તો આ પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાનું ઉદાહરણ છે. એવી રીતે છેલ્લી ઘટના આજે આપણે સમજવી છે, એનું નામ છે પ્રાથમિક ઘટના. વિદ્યાર્થી મિત્રો, યાદચ્છિક પ્રયોગનો નિદર્શાવકાશ યુ છે, એના એક ઘટકીય ઉપગણોથી બનતી તમામ ઘટનાઓને પ્રાથમિક ઘટના કહેવામાં આવે છે. હવે પ્રશ્ન એ થાય કે એક ઘટકીય ઉપગણોથી બનતી તમામ ઘટનાઓ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક ઉદાહરણ આપીને તમને સમજાવેલું છે કે એક સમતોલ સિક્કો આપણે ઉછાળીએ તો એનો નિદર્શાવકાશ છે એ એચ અને ટી મળે. તો એની એક ઘટકીય ઘટનાઓ એ બરાબર એચ અને બી બરાબર ટી, એટલે નિદર્શાવકાશ યુના શક્ય જે તમામ પરિણામો છે એ તમામ પરિણામોમાંથી ક્રમશઃ એક એક આપણે લેતા જઈએ, એને આપણે એક ઘટકીય ઉપગણ તરીકે ઓળખીએ છીએ. તો આવી જે ઘટનાઓ બને એને પ્રાથમિક ઘટના તરીકે ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો, પ્રાથમિક ઘટનાઓ પરસ્પર નિવારક અને નિશેષ હોય છે. જે હમણાં જ મેં તમને આગળ ઉદાહરણ આપેલું એ મુજબનું એક ઉદાહરણ છે, એ તમે આ ઘટનાઓની સાથે પણ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ આજે સમજાવેલી ઘટના અંગેની જે કાંઈ માહિતી છે એ બરાબર તૈયાર કરી તમારા પાકા ચોપડામાં આ બધું જ ઉતારી લેવાનું છે, કંઠસ્થ કરી લેવાનું છે, પાકું કરી લેવાનું, કારણ કે આવતા વખતથી આપણે ઘટનાઓને લગતા દાખલા છે એ સમજવાના છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.